Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની પનીર અને ચીઝની કટલેસ બનાવીશું. તો અહીંયા મેં થોડું પનીર લીધું છે, ઘરનું બનાવેલું છે. તેને આપણે આ રીતે ઝીણી છીણીથી છીણી લેવાનું છે એકદમ તેને. પછી તેની અંદર એક કટકો આપણે બીટ છીણી લઈશું અને અડધું આપણે ગાજર છીણી લઈશું. બંને વસ્તુને છીણી લેવાનું છે સરસ મજાનું. આ ઝીણી છીણીથી જ બધું છીણવું, જેથી બધું મિક્સ થઈ શકે. પછી તેની અંદર પ્રોસેસ ચીઝ છીણી લઈશું એક. પછી તેની અંદર ઝીણા સમારેલા કાંદા નાખી દઈશું. તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, ઝીણા સમારેલા કેપ્સિકમ, થોડું લીંબુ નીચોવી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આ કટલેસ એટલી સરસ બની હતી તો તમે કોઈ દિવસ આ રીતે નહીં બનાવી તો જરૂરથી બનાવજો. ખરેખર ટેસ્ટી એવી સરસ મજાની કટલેસ હતી. પછી અહીંયા 1/4 જેટલો કાળા મરીનો ભૂકો, 1/4 જેટલો શેકેલા જીરા પાવડર અને 2 ચમચી જેટલો આપણે ચોખાનો લોટ લઈશું. બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તમારી પાસે લીલા મરચાં હોય તો તે પણ ઝીણા ટુકડા કરીને નાખી દેવા, મેં અહીંયા નથી નાખ્યા. તો બરાબર તેને લોટની જેમ બાંધી લેવાનું છે. પછી અહીંયા ચપટી આપણે ગરમ મસાલો લઈશું. બધું મિશ્રણ સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મુઠ્ઠી વળે છે એટલે સમજવાનું કે આપણી પનીરનું સ્ટફિંગ બરાબર છે. તો અહીંયા આપણે એક નોનસ્ટિક પેનમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું. ઓછા તેલમાં નાસ્તો બનાવવાનો છે. તો અહીંયા એક નાનું લોઈ લઈશું અને તેને આ રીતે મસળીને પછી હાથમાં કટલેસ જેવો શેપ આપી દઈશું અને ગરમ તેલમાં મૂકી દઈશું આ રીતે. તો આ રીતે બધી કટલેસ બનાવી લેવાની છે. તો ખૂબ જ સરસ બની હતી આ કટલેસ. મેં ચા સાથે ખવાય તેવી બનાવેલી હતી. તો અહીં આપણે બધી ટીકી તૈયાર થઈ ગઈ છે, એટલે કે કટલેસ. પછી તેને થોડી વાર એને પલટાવી દેવાની છે હળવા હાથે. સરસ મજાની આપણી પનીરની કટલેસ તૈયાર થઈ ગઈ છે. બંને સાઈડ જોઈ લઈશું, શેકાઈ ગઈ છે. તે એકદમ ગોલ્ડન ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને હળવે ચીપિયાની મદદથી તેને ગોળ ગોળ શેકી લઈશું કિનારીઓ પર.
તો આ રીતે બધી શેકી લઈશું આપણે ટિક્કી. પછી તેને આપણે સર્વિંગ ટ્રેમાં કાઢી લેવાની છે. તો તમે આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા કેરીની ચટણી અને ટોમેટો સોસ સાથે મેં તેને સર્વ કરી છે. ખૂબ જ ટેસ્ટી આપણી આ કટલેસ બની હતી. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તમે કટલેસ પણ કહી શકો છો અને ટિક્કી પણ કહી શકો છો.